નમસ્કાર મિત્રો, જય જોહાર સાથે જણાવવાનું, હું છું Govind Rathava, સાથે સિંગર Chetan Rathava માલમુડી. ખાસ જણાવવાનું કે અમારા બે ભાઈનું એક ટીમલી ટાઇટલ જે 2025નું ટૂંક જ સમયમાં રિલીઝ થાય છે અને Chetan Rathava Official પર આવી રહી છે, તો એને લાઈક, શેર, કોમેન્ટ કરી અને વધાવી લેજો. અતિ વિશેષમાં જણાવતા એમની થોડી ઝલક બી તમને સંભળાવી દઈએ.
અરે જાનુડીના વિશ્વાસ ના રહેતા ભાઈ, ક્યારે સટકી જાય કોઈ ગેરંટી નહીં, ક્યારે સટકી જાય કોઈ ગેરંટી નહીં.
જાનુડીના વિશ્વાસે ના રહેતા ભાઈ, ક્યારે સટકી જાય કોઈ ગેરંટી નાય, ક્યારે સટકી જાય કોઈ ગેરંટી નાય.
જાનુડીના ચક્કરમાં પડતા ના ભાઈ, ક્યારે છેતરી જાય કોઈ વોરંટી નહીં, ક્યારે છેતરી જાય કોઈ વોરંટી નહીં.
જાનુડીના ચક્કરમાં પડતા નહીં ભાઈ, ક્યારે છોડી જાય કોઈ ગેરંટી નહીં, ક્યારે છોડી જાય કોઈ ગેરંટી નહીં.